નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગરના આકોદરા ગામના એક યુવકને હૃદય રોગથી મોત થતા પરિવારમાં આક્રંદ ફેલાયો છે. સાબરકાંઠાના હિંમતનગરના આકોદરા ગામના યુવકને હૃદય રોગથી હુમલાથી મોત થયું છે, જેમાં ગાડીમાં હોસ્પિટલ લઈ જતા રસ્તામાં ટ્રાફિકમાં ગાડી ફસાતા ગાડીમાં જ યુવાને દમ તોડ્યો છે. જેમાં 33 વર્ષના ચિરાગ પટેલને છાતીમાં દુખાવો ઉપડતા તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડાય તે પહેલા જ રસ્તામાં જ તેમનું મોત નિપજ્યું હોવાની માહિતી પ્રકાશમાં આવી છે. સિવિલ હોસ્પિટલના હાજર તબીબે યુવાનને મૃત જાહેર કર્યો છે. તો આ યુવાનના મોતને પગલે પરિવારમાં આક્રંદ જોવા મળી રહ્યો છે. પાટીદાર સમાજના યુવાનને મોતને પગલે સમાજમાં શોકનો માહોલ ફરી વળ્યો છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.